કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને તમને જરીક દેખાડું ને તો જો અત્યારે હેલ્ધી હેલ્ધી ફૂડ ખાવાનું ચાલુ કરવું હોય મારા ખ્યાલથી. ત્યારે કહેવાય આવું વસ્તુ ખાય ને, આજ તો રવિવાર છે, મને દેખાણું તો ભાઈ મારા ખ્યાલથી એવું મને લાગે કે આમ હવે ફળ ફ્રૂટ ને એ બધું સવારના પોરમાં ખાઈએ ને તો આપણે શરીર તંદુરસ્ત રહે. તંદુરસ્ત તો હે, પણ હે ને એક પ્રકારનું હું તમારું આમ પરફેક્ટ રીતના રહી. આ હું લેવાનું હે વ્હાઈટ કા
બધું વીખી નો નાખતો.
ઓફિસે હતા ભાઈ મોડું થઈ ગયું છે ને અપંગ બનાવ્યા છે મમ્મીએ, અપંગ બનાવ્યા છે અપંગ.
આજ બહુ તકલીફ છે શરીરમાં. આ બધું દુખે જો, આ બધું આજ. આ મેં રાંધ્યું ને
જો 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 પરબા રૂ, આ પરબા રૂ, અને કાંઈક ને કાંઈક ફોલ્ટ આવવા માંડે.
કોઈ બાર
એમ ને આ બટેટાનું શાક કાં બનાવ્યું હે?
અપમની પ્લેટ નહોતી
જો દગો દઈ દીધો. હું ખરેખર અત્યારે બે વાગ્યા મિત્રો, બે વાગે આવ્યો હોઉં બરાબર. હું તો અપંગની રાહ જોઈને બેઠો હતો. આજ રવિવાર છે ને તો મેં કીધું મારી મમ્મી અપંગ બનાવે બરાબર, પણ અપંગ નો તો ભૂલી ગયા ને ભાઈ, બટેટાનું શાક કરી નાખ્યું, રોડવી દીધું,
આજે, અપમની હુયા નથી મને.
દઈ દીધું. મોટે મોટા મને રમાડી દીધો બરાબર.
તારે તો હારું હારું જ ખાવું, મને ત્રેવડ હોવી જોઈએ ને કરવાની હારું હારું.
અત્યારે આવીને તો એમને રમાડી દીધો ખરેખર.
એટલે જ કહું કે બાઈ લઈ આવી
આ બાય નહીં આવે, મને ખરેખર આ બહુ દુઃખ લાગ્યું. ચોખ્ખી ભાષામાં કહું ને તો ભાઈ બહુ એટલે બહુ દુઃખ લાગ્યું.
તો આ રંધા હે નહીં, બાઈ નહીં આવે ને તો આ શાક રોટલી નહીં બને.
રંધાવાની વાત નથી તો
આમ તો જો આ કુંભકર્ણ જેવા થઈ ગયા. હવે મારે હારું કરવું જ નથી કઈ રસોઈ. આ હાથ પગ હલતા જ નથી એવી તકલીફ છે.
લ્યો હવે હાથ પગ ના થતા ત્યાં ડોક્ટર પાસે જઈને તો આપણે શું કહે ખબર કે ભાઈ ડોક્ટર આપણા જોઈ લ્યો તાને કે બેનને કોઈ તકલીફ નથી, શરીરનો વજન છે ને એટલે હિસાબે દુખે. તો આપણે ત્યાં જઈને શું કેવું કયો ભાઈ?
તો વજનમાં ખાવું મૂકી દેવું તો આ રોટલા કોણ ટીપશે તમારે?
એટલે જ કહું કાલથી ડાયટિંગનું ચાલુ કરવાનું છે બરાબર મિત્રો.
ડાયટિંગમાં ચવાવું જોઈએ ને, દાઢ હોવી જોઈએ ને.
ડેઈલી એક મહિનો છે ને, આજે કેટલી તારીખ છે? ચૌદ તારીખ, પંદર તારીખ છે ને, પંદર નવ બે હજાર ચોવીસ થી અમે છે ને ડાયટિંગ ચાલુ કરીએ છીએ, હું ને મારી મમ્મી બે બરાબર. કાલથી ડેઈલી છે ને સવાર બપોર સાંજ અમારી જીવનમાં હું હું વસ્તુ થાય ને તમારી બધાય જોડે છે ને હારે શેર કરશું.
ખોટા ફાકા ઠોકમાં આપણે ફીકું ભાવતું નથી, આપણે હારું હારું સ્વાદિષ્ટ ખાવું એટલે વજન ન ઉતરે.
ના ના અરે સો ટકા મિત્રો, જો અમે એને કાલથી ડાયટિંગ ચાલુ કરીએ, સવારે ખાવાના છે હું
કા આગળ જ વાત થઈ, અપમ ન બનાવ્યા? આ બાજરાના રોટલા, શાક, રોટલી બધું બનાવ્યું તો કે અપમ ન બનાવ્યા?
એમ નહીં, એ તો એક રવિવારે તો હાલે ને, અઠવાડિયામાં એક ફેરી તો હોય જ.
ના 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 ના, ડાયટ કરવું હોય ને કાંઈ ન જોઈએ, ફીકું જ ખાવાનું હોવું જોઈએ.
ફીકું ખાવાનું નહીં મિત્રો. જો અમે રવિવારથી ને ભાઈ, આજ રવિવાર છે, કાલ સોમવાર, સોમવારથી ફાઇનલ ડાયટિંગનું ચાલુ કરવું છે. ડેઈલી એને કન્ટિન્યુ બ્લોગ બનશે બરાબર. એને કન્ટિન્યુ બ્લોગમાં તમને દેખાડશું કે કઈ કઈ રીતના એને જો અમારું બધું પાલન પોષણ થાય. કારણ કે અમે એક દી બ્લોગ નહીં બનાવ્યો ને તો અમારું એને આ મારી મમ્મી આખું એને બખાડી નાખશે બધું બરાબર.
મને જ ન ભાવે તો શું કરું?
એટલા માટે એને કાલથી સવારમાં કઠોળ, આજ હાજના પલાળ દેજે કઠોળ.
મારથી ચવાતું જ નથી કઠોર હું ન
હા તો ખાવાના ઓલા શું કહેવાય, હા ઓલા આપણે પાણીમાં પલાળીને ખાવાના
તારે ખાવા કે હું મેનુ એ પસંદ કરતી જ નથી.
થાય. તો મારે હું જિંદગી તારી ઓછી કરી નાખવી પાછી?
મારે ઓછી થઈ જાય થારું, તાર બાય વેલી.
એટલે એમ ઓછી નહીં, નાની જિંદગી કરી નાખવી એમ કહું હું તને.
હા, જિંદગી ઓછી કરી નાખ મારી.
લ્યો આવું છે મિત્રો, કોઈ વાત યાર પુગાતું જ નથી. આ ઘરમાં શું કરવું ને ખબર નથી પડતી. બોલો
મિત્રો, મારો છોકરો દવાખાને નથી લઈ જતો પણ
હાવ દવાખાન દવાખાન આખો દી હું તને દવાખાન ઉભા ન્યા જઈને શું કહે ડોક્ટર મને કે,
અરે મને ડોક્ટરજી, ડોક્ટરને કેવું છે કે ભાઈ તારાથી સારવાર થાય તો કહે, નકર હું મોટ બીજા ડોક્ટર પાસે જાઉં.
બીજો ડોક્ટરે શું કહે કે?
એ એમ કે વજન ઉતારે તો બે બે રોટલી તો ખાઈએ, તો શું ખાવું હવે?
પણ મિત્રો એક જ વસ્તુ આવે છે કે ભાઈ બેન તમે વજન ઉતારો, વજન ઉતારો, એને એને કાંઈ આઈથી જો હે ને જો ભાઈ હલન ચલન કરવું નથી બરાબર, એને બધું કહું કે ખાવામાં ડાયટ રાખો, જેવું તેવું ખાવ નહીં, તો એ કાંઈ કરવું નથી.
હલન ચલન નથી થતું. હલન ચલન નહીં, હલન ચલન નહીં.
તો હવે આપણે મારે કઈ લાઈન લેવી કયો?
અમારા જેવડા તમે તો થાવ, તમે કેટલું કરી શકશો? હું જીવતી હઈશ તો કહીશ.
પણ બધી વાત સાચી, તો શું કરવું હવે? તારે લગ્ન કરવા એમ, લગ્ન કરવા એમ, લગ્ન કરવું એટલે તારું બધું મટી જાય કા?
હલન ચલન થતું જ નથી. મારા નહીં, તારા લગ્ન કર.
એમ નહીં, લગ્ન કરવું એટલે મટી જાય એમને બધું.
હા, તારા લગ્ન કરી લે તો મને બધી બીમારી વહી જાય.
મારે કઈ લગ્ન કરવા થતા નથી, હોય સો ટકા લગ્ન કરવાનું મારે થતા નથી.
તો મારાથી રાંધવાનું થતું નથી.
આ આપણા મોટા ભાઈ બેઠા અમદાવાદ, એને વાત કરી લ્યો, ઇન્સ્ટન્ટ ફોન મારો, તમે માગા નાખી દ્યો, જો કંઈ થતું હોય તો કરી લ્યો,
તારાથી લગ્ન નથી થતા તો મારાથી રાંધવાનું થતું નથી. ટિફિન બે ટાઈમ બંધી લે.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે ટિફિન બંધી લેવું બરાબર. થાવ મૂડ ઓફ કરી નાખ્યું હોય હોય સો ટકા મારું, કારણ કે આ આવી રીતના હોય કે
ઓય માં, આજ તો આજ તો હલાતું જ નથી સાહેબ મારાથી જરાય.
એ હલા એમ નહીં કઈ નહીં થાય, તારે કઈ નહીં થાય મમ્મી, હલા હે નહીં કઈ નહીં થાય. કારણ કે ભાઈ કઈ છે ને આપણે રાખવું જ નથી, પરેજીને બધું કઈ કરવું જ નથી બરાબર. તો તો એમાં શું કરવું કયોજી હવે?
આમાં મિત્રો જો હું શું ખાવ એ તમે જોજો.
હા પણ એ ખાવ છે શાક રોટલી એ નો ડાઉટ, પણ હવે આપણા શરીરનું છે ભાઈ, આપણે શરીરમાં ફોલ્ટ રહે તો આપણે તો કંઈક જતન કરવું પડે ને. કયો મિત્રો તમે
તો ખાવું મૂકી દેવું?
ખાવા મૂકવાનું નથી કે તો ડાયટ કર. મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અને કાલથી એને કન્ટિન્યુ આપણે રેગ્યુલર છે ને ભાઈ જો આખી ડાયટની સિરીઝ ચાલુ કરીએ છીએ બરાબર, નહીં એક મંથ સુધી કન્ટિન્યુ એને ચાલુ રાખવાની છે બરાબર.
ખાલી વાત જ થાય હો ભાઈ.
અને પછી જોઈએ કે મારા મમ્મીના શરીરમાં હું હું ફોલ્ટ આવે કે નથી આવતા એમ.
ઈ નવ વાગે ઉઠવા વાળો છે ભાઈ.
તો મિત્રો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.